એ તો કઠણ કહેવાય પણ પતિ પત્ની ના ભાવ હાવ હેઠા જાતા જાય બહુ બહુ આમ પછી આમ પહેલા વેલા પરણેલા તમે જોજો આપણે રેસ કોસ ઉપર ને ગામડાના જે ફરવા આવે ને એ જોજો તમે ગુમક ગુમક આવ્યા જતા ને ઓલોય વળી આગળ આવ્યા જાતા કડાક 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 અને આવ્યા જતા હોય તો વળી પાછો થોડો થોડો થતો જે ગાંડી કાઢો છે અમારે મોવાની કુબેર બાગમાં અમારા કુબેર બાગ છે અહીંયા ગાંધીબાગ ને કુબેર બાગ અમારે કુબેર બાગ છે ને એ બાગ જ છે બહુ સરસ બાગ છે સ્વામીજી બેઠા છે ફરતા કેબિન છે અંદર જઈ ત્યારે ખબર પડે બગીસો છે બહારથી ન કાંઈ બહુ ખબર પડે અંદર બહુ સરસ છે બધા જાય છે બહુ સરસ છે અંદર બહુ સારા ફૂલઝાડ ને અને ફરતા કેબિન રહે ને એટલે તારી તારીજબડા બહુ જાય અહીંયા બિચારા તાજા તાજા પર્ણ હોય ને એટલે કોક થી શરમય ન લાગે ને બેસે ને દાખલે તે એક હાવ નવું કપલ હાવ નવું કપલ કપલ એ વળી બે ગયા ને અમારે ગામડા માણસ બેસ્યા ભોળા બીજું હોય હું એ વળી વળે બાકડા ને આમ સાફ કરી નાખ્યો ન્યાય એને બેહાડ્યા ને ઓલો વળી હા માં ગયો રામ સામે હનુમાન બેહાડ્યા આમ શિંગ ને આમ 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 સોળી પછી આમ કરીને બેઠો બે ખાવ તમ તાર ખાવ બે ને વળી એક એક દાણો ધીરે ધીરે ખાતા જાય અને પછી ઓલે કીધું કે એક વાત કહું એની પત્ની કે એક વાત હું તમને બે વાત કહો ને ક્યાં કોઈ હા કે એવું નથી આ તો હું જે આપણે જીવનની શરૂઆત કરી તે આપણે જે ભૂલ્યું હોય એકચ્યુલી કહી દેવું જોવે ને એટલે પછી પાછળ છે ડખો ન થાય એ કે હવે તો હું ફેરાય ફરી ગયા સહી બોલો ને તમે તારે એ કે હું તને જોવા આવ્યો તે મને જો આપણે જોઈને શક પણ કહ્યું કે હા તો એક થોડુંક એકચુઅલી

એ જુલ્ફે અટાન એવું કેતા હતા જુલ્ફે અટાવું જરા જુલ્ફે હટા ન કેતા હાવ જુલ્ફે હટાવ એને કરી ગીર મારે હાવ ટોપો જોતો હું નાની હતી ને તો હિતળામાં નીકળ્યા બધું ઉડી ગયું છે કોણ કોને ક્ષેત્રે એ નક્કી નથી નહીં જેની ભેગા રહ્યો મિત્ર મિત્રો હું એટલું કહું કા મિત્ર ન બનાવો પણ ભાઈ બન્દે બનાવો તો એવો બનાવો અંત સુધી ભેગો રહે લખો ન બેસું કોણ બાપના હમદેશ પણ કમસે કમ જેની ભેગા બેહો છો એની હારે બનાવટ ન કરો બેન રોટલી કરતા જાય ભાઈ જમતા જાય હવે તો સ્વામીજી ઉભા રોહડા રોહડા માં ભૂત ફરતા હોય એમાં બંબઈ સે ગઈ પૂના પૂના સે ગઈ પટના રોટલી ના વાળા અટના એટલે કહું ને ઉભા રસોડા થઈ ગયા હવે હાવ ક્યારે વૈયા જાય નક્કી નથી અને હકીકત છે ને મંડળું માનતું નથી રવિવારે ઘરે કોઈ નથી પણ આ સંતોના માં રહેશો તો થાય જેના ઘરે આવકાર મળતો હોય ત્યારે માન લેવું કે આનો સદગુરુ કોક આવો હશે જેના ઘરે અતિથિને રોટલો મળતો હોય ત્યારે માન લેવાનું કે આ દીકરીનો બાપે કોક એવા સમૃ સંત નો શિષ્ય છે નરું સત્ય કહો તમે રૂપિયા તો ગમે ત્યાં ગોઠણ મારીને કાઢી આપશો સાહેબ સંસ્કાર ક્યાં લઈ કાઢશો વડસળ ન કરવી માણી લેવું આ આપણી ગાડી છે ને ગાડીના ટાયર છે ભલે તમારી પાસે રોલ્સ હોય ગાડી હોય પણ ટાયરમાં હવા ન હોય તો હવાના કઈ સાડા ત્રણ કરોડ ન થાય વીસ રૂપિયામાં સારે ટાયર ફૂલ થઈ જાય મૂળ વીસ રૂપિયા તો એક દી ટ્યુબે ટુબે આવે ને બે ટાયર જો ટાયર છે ને પુરુષ છે આ હવા છે ને એ સ્ત્રી છે ઘરવાળી અર્ધાંગના એનું સન્માન કરજો એનું સૌમાન જાળવી રાખજો એ તમારી શક્તિ છે અને આવા સંતોની ભક્તિ ઈ એની શક્તિ છે જેના આશ્રમ તેજાળા દેખાય છે એનું કારણ એનું ભજન બાકી તે જાણા નથી દેખાતા આવા સંતોની ધજાવું ફરકતી હોય અમુકની ધજાવું ફફડતી હોય બાપુ કહેવા ભજન કાંઈક જે કામ કરતા છે એ લહેર થાય પહેલાં જો આમ આવું બેઠા મોટી ઉંમરના પૂછો હાવ ઓલા ઈંધણાવાળા સુલા મોટા અવળી અવળી તાવડીઓ હવે તો એ તાવળીઓના ઘડનારા હાથ ક્યાં ગોચ્યું એ નક્કી નથી થતું છે કેવા ગાડાના પહે જેવા રોટલા કરતા અને તાવડીઓ દાંત કાઢતી હતી તાવડી દાંત કાઢતા જોયું એ ઉછી આંગળી કરે કેમેરો કરો ભાઈ આ દેશની સંસ્કૃતિની આંગળી ઉછી છે એ બીજા ન જોયું એના અર્થે ક્યાંય નથી સંસ્કૃતિ પણ આ જેણે એ જોયું છે એટલે એના સંતાનો જ આપણે છીએ એટલે આપણે સંસ્કાર લઈને બેઠા છે બસ એટલે આંગળી ઘણી તાવડી દાંત કાઢતી હતી ને મારો રોટલો કરતી હોય એ સાહેબ રોટલા કરતી ને તાવડી દાંત મેં જોઈ છે આમ તતલાટી બોલે કોરે તાવડી ની કોરે આમ તતલાટી બોલે તત્ર ત્યારે પહેલું વહેલું ધ્યાન માનું લોટના ડબ્બામાં જતું ઓહો નક્કી આજ મારે મારગડે મહેમાન આવતા હશે નહીંતર મારી તાવડી દાંત નો કાઢે સાહેબ પાંચ રોટલા કરવાનો હોય ને અહીંયા દસ રોટલા ટીપી નાખતી ને હકીકત આવતા મહેમાન કાગડો બોલતો તોય હરખ ખાતા હતા કે નક્કી જો કાગડા મારી ઘેરે મહેમાન આવતા ઉડી ને સામે બે હવે ફિલ્મ ઉડજા રે એવો કાલે કવે હવે લીધું ગદ્દરમાં ગદ્દરમાં અમારો ભૂરો મોજમાં આવી ગયો તો ડંકી મેળવ તાર ડિયુ નકલી હતી તું કે મરી જાય તો એ ત્રણસો ફૂટ લાઈન નહીં નીકળે ભલે ત્રણ ફૂટ જ લાઈન હતી ખાલી હતો હું શૂટિંગમાં આવી

ફિલ્મ ફિલ્મ છે એમાં બહુ જોવાનું માણી લેવાનું એમાં બહુ ઊંડું નહીં ઉતરવાનું આ શોલે ફિલ્મ કેટલી બધા એવા કેવો ગોટાળો છે ખબર છે મને જયાબેન બેને જ ખબર છે બેન એટલે આપણે અમિતાભાઈ ને ઘરના સ્વામીજી મને હમણાં ખબર પડી કે ધર્મેન્દ્રભાઈ નોખા રે હેમાબેન ને ધર્મેન્દ્રભાઈ બી અલગ રહે સની દેવલ ને પૂછ્યું સનીભાઈ હું કહું કેમ નોખા રે કે મારા ને પૂછો ને તમે ધર્મેન્દ્રભાઈ ને પૂછ્યું કેમ મને કે ભાઈ રોહિત જાગીને હે મા હે મા જ કરવાનું મા થોડા હે મા એટલે પછી મને કે શું ખોટું ભેગું રહેવું પણ આ જયાબેન છે ને એને આ સોલે ફિલ્મ ની અમારે બેને ખબર એટલે જે ફિલ્મમાં જાજુ નથી બોલ્યા सारे फिल्म में वो बो बोल्याज न थी आम हमको वो घोटाळो क्यों छे खबर एमा क्यों रामगढ़ ने कोई याद न पड़े हो रामगढ़ ने एमा रामगढ़ ने बोले अमजद खान बोले आ जाय हो रामगढ़ की सिकरिया कौन सी सठी काका खाती हे रे बहुत यारा न लगता है એટલે રામગઢ આવતું એમાં એ ગામમાં લાઇટ હતી એમાં લાઇટ નહોતી કારણ કે રોજ ઓલા બેન ફાનસ ઓલવવા નીકળતા જયા બેન અને અમિતાભભાઈ એક જ જેકેટમાં સ્વામી આખું ફિલ્મ પૂરું કરી નહીં એ જેકેટ ખંભે હોય અને સાંજે બેઠો બેઠો ઓલો વાજુ વગાડતો હોય આમ વાજુ રેડી વાગતું હોય પણ આમ જ અટારીએ નીકળે એટલે વાજુ હઝડ બેન ઘડીક સામું જોઈ લે ફાનસ ઓલવી નાખે हट लंचो आम करन फट दी वया जाए ए में लाइट न होती <laughs> लाइट न होती तो धर्मेंद्र वाला टाका ऊपर सड़ी गयो ई टाको भरता है न थी <laughs> <laughs> मर जाऊंगा फट जाऊंगा मोही भरता है न थी यार <laughs> <laughs> मैं तो जयो तेदु ने खबर पड़ी गयो <laughs> પાછો લોખંડનો ટાંકો છે વેલ્ડિંગ કિર્યા કેમ લોખંડનો છે હા લાલ કલરના પતરાનો હમ અમારે મારો છોકરો છે ને જયરાજ સ્વામી એ એવો એક ફિલ્મ જોતો હતો ને ગુજરાતી ફિલ્મ ગઢકોટળાની ચામુંડમાં ચામુંડમાંનું ફિલ્મ એમાં એ જોતો હતો તે કાળીઓ ભીલ ગાડું લઈને નીકળે અને ચામુંડમાં ડોશીનું રૂપ ધારણ કરીને રસ્તામાં ઊભા હોય આમ લાકડી લઈ તો મારી દીકરી ફિલ્મ સોટાડી દીધું કે બાપા હાલો થયા બાપુ ઓહ હલો મને ખબર હોય કે આ કંઈક હોય તો જ મને બોલા મને કે કોને બનાવ્યું આ ફિલ્મ જેણે મેં નામ દીધું કાણી મને કે ફોન કરો તો મારે વાત કરવી મેં ફોન કર્યો એણે વાત કરી કે ભાઈ તમે ફિલ્મ કાકા તમે ફિલ્મ સારું બનાવ્યું પણ આ જે સાઉન્ડમાં જે દીકરી ડોશી બની ને નખ રંગેલા છે મારે દીકરે ગોચ્યું લાકડી પકડીને નખ રંગે દેખાણ દેખા દીકરી જે ડોશીમાં બની નખ રંગ્યા ઉતારતા ભૂલી જાય વાજબી રાખો વાજબી રાખો આલે રંગ રખ નો રંગાવાય હવે તો જો કે રંગે છે ને તો આપણે ભારતમાં સારું છે મેં અમેરિકામાં જોયું નવી નવી વર્શું બ્યુટી પાર્લરમાં જાય બોલો કડકચલી પડી ગઈ ઓલા ભવે જાય ડોઈ કંપની ફિટિંગ રહેવા દેવો ભાઈ વાત એટલી હાલે છે કે એ તાવડી દાંત કાઢતી હવે તો ઊભા રોહડા થઈ ગયા ને કઈ ગેસમાં કઈ તાવડા દાંત કાઢે નહીં કારણ કે તાવડિયું જ એટલું એટલું થઈ ગયું ને કુતરા સાને સાની ક્યુ કરતા આવડી રોટલા કરે ટપુક ટપુક રોટલો ને ઓળો છે હું અમેરિકા ગયો ને હમણાં સ્વામીજી તે ઘરધણી જાય હતા ને મને ક્યાંક ગામડું ઊભું કરવાનું છે માયાભાઈ ગામડું ઊભું કરવું છે મેં કીધું ગામડું અહીંયા ઊભું કરવું એટલે હું હું ગામડું એટલે ઓળો રોટલો મેં કીધું અહીંયા પીઝા ખવડાવીને ઓળો રોટલો અમારે ઘીરે ખાવો અમે એ રોટલા કે ઓળો રોટલો ગામ કઢી ભરેલા રીંગણા રીંગણું પોઠું પડી દે બાપા કે વાત એટલે બે નામ રોટલી કરતા જાય ભાઈ જમવા બેઠેલો ગરમા ગરમ રોટલી આવતી જાય ભાઈ જમતો જાય અને એમાં રોટલીમાં વાળ આવ્યો વાળ આવ્યો ને ખીજાણો આ વાળે દેખાય વીસ વર્ષ પછી લગન પછી વીસ વરફથી હશે ને પછી આવું બધું દેખાય બાકી તો મારો માણસ દુનિયા દુનિયા છે હો સાહેબ ચામાં માખી પડી હોય ને તો ચા ઢોળી નાખે ઘીમાં પડી હોય ને